કાલે છે નવરાત્રી અને ઉઘરાણું કરવા નીકળ્યો છું હું. હવે કોણ કોણ ઉઘરાણું આવે છે, કોણ કોણ નિહાલતું એને જોવાનું છે મારા આજે તો. ઓ બખરમાં કેવું ચાલે? શાંતિ શાંતિ ચાલે ને? આ હરખું થાય એવું નહીં હતું, કશું વાંધો નહીં. હું કહું છું કાલ નવરાત્રી છે આપડે, તો 1000 રૂપિયા ઉઘરાણું રાખ્યું છે ઘેર ઘેર, એટલે 1000 રૂપિયા લાવો તમે. હા, મને કોઈ ખબર પડતી નહીં, એવું કહો તમે. અત્યારે નહીં પણ થોડું ચાલે યાર, કાલ નવરાત્રી આવી છે તો 10 દાડાનું કીધું છે, તમે હજી હાલો ના, થોડું ચાલતું છે. અરે કશું હું ઓલા ખબર પડતી નહીં મને તો લે. અલે બખર ભાઈ એવું ના ચાલે, તે મોટા કેવા હોય યાર, ગમે તે કઈ કરી આલજો. 3 4 5 6 7 8 9 10. લે સીધો ખરા યાર, હું તમે ખેલ કાઢો છો, વાંધો નહીં. હા હા, હું કહો છો યાર?
अबे साले।
અરે નવરાત્રી આવો, ગરબા ગો, પૈ ખો, ડાયરેક્ટ નાસ્તો આવી જશે તમારી યાર. ગોટા બનાવ્યા છે, આવજો. હા હારું, મોરા બનાવીશું, ચિંતા ના કરશો. મોરા બનાવીશું અને મરચા મરચા બધું લાવીશું હો ને. હજી તાકો ગામમાં ફરવાનું છે મારે. ઓવા વધારે પુરાય ને મગજ મારું જતું રહેશે, મને સટકવા દેવાય છે. હું ચાલ્યા પૈસા પાછા નહીં મળી યાર, હવે તો હાલ ના હાલ. તાન શું છે હંગત આવું છે? પણ તમે આઈ કરશો આવું બોલી શકતા નહીં તમે. હા, કશો વાંધો નહીં, પકડી લઈને ચોપડો અંગાત લેડો. હા વાંધો નહીં, હેડો. હાલો ઓવા, નવરાત્રીનું ગ્રહણ માટે આવ્યા છે હું. ઓવા
લે કોણ આવ્યું છે? હા હા, બખાડવા બોલો. હે, પેલા એમ કે તમે આટલા આયા શું કરવા? શું લખવા આયા? એક તો આ બોબરો બોલો એ ખબર પડતી નહીં. એ ગારો ની કાઢવાની, ગારો ની કાઢવાની, ગારો કાઢારો બોબરો ચોથી આવ્યો મારા ઘેર આવી ગયો હવારમાં. એ ગારો ગારો કોને કાઢે છે તું?
અલ્યા હું છે હું છે તમારા બેનું છે? શું શાંતિ રાખી
કિસાજી ગારો કાઢે છે યાર, ના ચાલે ભાઈ, આટલો તો દુકાને કરશે ડાયરેક્ટ.
નવરાત્રી છે ને કાલે, તો ઉઘરાણા માટે અમે આયા છીએ, બરોબર છે?
અબે સાલે.
આ યાર નવરાત્રી શાખા.
હવે
નવરાત્રી પર શેઠાજી નામ છે.
ગામમાં હેરા રોય છે તેનું નામ તો હોય કે ના હોય લે સર?
તમને ખબર નહીં, પેલી વખત શું થયું હતું અમારા અંગાત? અમારા બેન લડાઈ નથી થઈ, નાસ્તા વખત લડાઈ નથી થઈ અમારે.
અલે તો પોરની વાત પોરમાં જતુડી ભાઈ, તમે નવું ચાલુ થયું, લાવજો 1000 રૂપિયા ફટાફટ હેડજો.
એ બધું ભૂલાય ના આપડે તો શેટલો હોય ને તો આપણે નહીં.
પણ એવું કશું ના હોય, ના હોય ના આવતા 1000 રૂપિયા ચાલો, તમે ગામમાં છો તો.
ના, શેટલાને કાઢો તો 1000 રૂપિયા આલું હું. અને આ બોબડાને જો લાયા છો હોય તમે.
અલે અલે, મારું નામ બગડે છે યાર. હાખો કે તમે હાલવાના છે તમારે?
આલુ ખરી બાપડા, શેટલા નામ કાઢો મારું.
એમને ના નીકળે, તમે આવો તો આવજો ને, કોઈ નહીં, હું તો ઘેર જતો રહે ભાઈ, ચોખ્ખી વાત છે. સરપંચ આગળ ગોટી લેજો તમે ગામના બહાર હતા તમે.
એવું ના હોય યાર. તો ખબર તો મારે એક વર્ષથી અપૈયા લીધેલા છે. હું ના ઘેર જતો ને એ મારા ઘેર આવતો નહીં.
એ બધું મારો ભરું નહીં. આલો હોય તો આલો ને, હું તો જઉં છું પછી.
પેલા મારું નામ લખો ને એનું બીજા પણ નામ લખજો, મારું બીજા પણ નામ લખજો.
હારું, બીજા પત્તા લખું લ્યો, આ બીજું પત્તું લાવ.
કેટલા?
1000 રૂપિયા. તું શાંતિ રાખ કે યાર.
લ્યો. અને નાસ્તો હું બધું આટલે ઘેર આવીને કહી દેજો, નક મજા નહીં આવે, કહી દઉં છું.
અમે તો ભાઈ ખુશ લે.
આ બોબરો બોબરો લઈને આવી જાય, પેલો શેટલો આખો તો બયારીના ટાટા કરી દઉં જો ખાલી.
આવો, આ તો ભેંસ લાવ્યો ને તે સારું છે, દૂધ ખાવા જાય છે. એ દોડી ગાડી દોરા કપડા માર્કેટમાં એન્ટ્રી મારે, અમે ન્યારીએ એટલે ભલા ભલા જો તારે જા. અલ્યા, મારો ભાઈ બંધ આવ્યો. ના ના, આવ્યો આવ્યો આવ્યો. હા,
એટલે બોલવાનું ઠેકાણું નહીં, એટલે ખબરવાનું ઠેકાણું નહીં. અને ભાઈ બંધ તો જો ચેવા સી પાછા રે.
બોલો બોલો, આવો આવો.
ઉઘરાણું લઈને આવ્યો છું, ઉઘરાણું લઈને આવ્યો છું.
હા, ચોપડો લઈને આ નહીં ને? લાવો લાવો.
એકને અપરાધું નહીં લે.
ના ના, મારો છોકરો હમણાં માગતો તો યાર.
મારે ઘરું બગાડવું નહીં, બખારના કહી દઉં, બે જણા કુટી કાઢશી લ્યા. એ એટલે તો જો છો યાર,
ઓમા ઓમા ઓમા,
આજે બે જણા મગજ ફેરી નાખશી લે મારું. અલે ઉભા રોક લ્યા.
આવો આવો આવો,
બસ.
બેહો બેહો યાર. ના હોય, તમારા માટે ભૂલ જેવા છે યાર. બેહો બેહો.
બખાર, એ બખાર, હું કહું છું, નવરાત્રી નો ઉઘરાણું આમ જઈ દેજે.
ના ના, સારું કર્યું. આવો તો કોઈ ભાઈ બન જ નહીં જોઈએ તારા જેવો. તે મારા છોકરા માટે ચોપડો લાવ્યો છું, સારું કહેવાય. બોલ, ગરબા ગાવાના મને જબ્બર આવડે છે યાર. અલ્યા, કશી ખબર પડતી નહીં યાર.
ના કેવા ગોમની બે ઉભેટો મગજ ખાઈ જાય આપણું લ્યા.
હા, હા.
હા, નહીં સમજતો ને તું લે આ ઉપર અંગાત. કાળુબા નવરાત્રી ના 1000 રૂપિયા આલો તમે.
ઓહો ઓહો, ઇનામ રાખ્યું નહીં ને?
શું હવે મગજ ખાઈ ગયો લે તો લે.
આવતી વખત હું નતો જીતી ગયો યાર.
નવરાત્રી કાલે સંધ્યા 1000 રૂપિયા લાવો.
ઓહો, એવું છે એમ?
ઓવા ઓવા,
ઉઘરાવા નીકળ્યા છો એમ કયો કઈ યાર તારે? આ મને અમે જાનનું મારા અંગત બંધાવ ને તારનું રોશન જ વારે યાર.
લાવો.
આ હું કહું છું, ડીજે બીજે તો બધું ઓકે કર્યું છે ને?
બધું કમ્પ્લીટ છે,
નહીં કમ્પ્લીટ? કમ્પ્લીટ તમને છે યાર.
બધું રેડી કરી મૂક્યું છે. કાલ ખાલી ગાવા આવજો તમે
ના ના, તો અમે દર વખત આ કેસાજી કરીને એટલે કોમ કાચું ના હોય યાર.
તો પછી યાર.
અને હું કહું છું, ગરબા ગોય ને એટલે રાતે નાસ્તો નહીં જોતો યાર.
હા, ઓવા સા
નહીં રાખ્યો,
અલે હું કરવાનું મારે તો લે.
જવાનું જ નહીં લે આપડે. આ પૈસા પૈસા હાલવાના જ ના હોય, નાસ્તો ના હોય, ગરબા ગાયનું કરવાનું લે એમને.
નાસ્તો રાખ્યો છે, આવજો તમે.
હું રાખીશ
ગોટા ગોટા
બટાકો ખાવા તો હશે યાર, ગેસ થઈ જાય. ના, બટાકો તો આપણે ખાતા જ નહીં, બરોબર? પૈસા પાછા આલજો યાર, એવું ના હોય યાર.
ગોટા ખાવા માટે પૈસા લે છે તમે તો રાખ્યા છે ગોટા.
રાખે છે તો બરોબર.
ઓવા કારુબા કાલે આવી જજો તને, કાલે આવી જજો, કાલે આવી જજો.
હા હા હા, એ ગોગરા ના પાડે, બેરો નહીં હો, બેરો નહીં હું. ઓહો, ચા તો હાલ જ મેલ દઉં. બે
અરે કશું નહીં પીવું યાર. હેડા જીએ મારું થાય છે. હું ભૂલી ગયો લે, બેરો કોણ છે?
ઓય, આવતો આવતો જજો. ઓય, આવવાનું હું ઘેર જ જોઈશું. ઓહો, ના ના, તું જા.
અરે હેડ ના મારું થાય છે લે.
મારો બેટો ઘણા દાડે આજ તો આવી ગયો, મજા આવી ગઈ. જો આવતા આવતા આવતો રહે ને તો બૂમ બૂમ પડી જાય.
હવે કોઈ દારો આવું ગ્રહણું માથા લેવું નહીં. બહુ બરો બેડો જવા જવા ગામમાં ભર્યા છે લે. કશું નહીં.